નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રક્તદાન કાર્યક્રમનું આયોજન -"એક બૂંદ જીવન બચાવે", માનવતાના ઉત્કૃષ્ટ ઉદાહરણ રૂપે બરોડા પબ્લિક સ્કૂલ અને બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના સૌજન્યથી રક્તદાન અને રાખી સેલની સાથે નાગરિક સહાયતા કેમ્પમાં આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડ, રેશન કાર્ડ, eKYC, આવકના દાખલા, વિધવા સહાય રિન્યુ, આધાર કાર્ડને લઈ નિઃશુલ્ક સેવાનું આયોજન આજરોજ તારીખ 2/8/2025ને શનિવારે કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત સવારે 7:30થી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે દર્ભાવતીના ધારાસભ્ય એવા શ્રી શૈલેષભાઈ સોટ્ટા તથા મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર બિનલ રાણા અને શાળાના ટ્રસ્ટી મીનાબેન મહેતા અને આચાર્ય ગાયત્રીબેન વ્યાસ દ્વારા લોકોને રક્તદાન માટે પ્રેરિત કર્યા અને કેટલાક સરકારી દસ્તાવેજો સરળતાથી મળી રહે તેવી કામગીરીનું નિરીક્ષણ કર્યું, જેમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના આચાર્યગણ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તથા વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કાર્યક્રમ જલારામ બ્લડ બેંક દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં અનુભવી ડોક્ટર અને તબીબી સ્ટાફની હાજરીમાં રક્ત સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક અને સુરક્ષિત રક્ત ઉપલબ્ધ કરવાનો છે. આ કાર્યક્રમમાં રક્તદાન માટે આવતા તમામ દાતાઓને આરોગ્ય પરીક્ષણ બાદ રક્તદાન કરવાની પરવાનગી કરવામાં આવી હતી. જેની સાથે શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો થકી અલગ અલગ હાઉસ દ્વારા રાખી સેલનું આયોજનને પણ અનેરું આકર્ષણ બન્યું હતું. રાખી વેચાણ દ્વારા જે રકમ આવે છે તે જન આશ્રય ચેરિટીમાં દાન કરીને ઉપયોગ કરવામાં આવશે. આમ સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
આજે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચનો બ્લડ ડોનેશન કેમ્પ અને એની સાથે સાથે નાગરિક સહાયતા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સરકારી ડોક્યુમેન્ટ્સ જેના પણ વેરિફિકેશન બાકી હોય, અધૂરા હોય, એ લોકો પોતાનું કામ અહીંયા આવીને સરળતાથી પૂરું કરી શકે, સરકારી સ્કીમોનો લાભ લઈ શકે. ગુજરાતીઓ દાન માટે પ્રખ્યાત છે. આપ સેન્ટેન્સ અહીંયા પણ જોઈ શકો છો કે દાન ગુજરાતીઓ જ કરતા હોય છે, તો પછી બ્લડનું દાન પણ કેમ નહીં? કોઈકનો જીવ બચાવી શકીએ એનાથી ઉત્તમ કોઈ જ દાન નથી. એટલે રક્તદાન એ મહાદાન છે, જીવન સૂત્ર છે. સાથે સાથે આજે રાખીનું એક્ઝિબિશન પણ છે, રાખી સેલ પણ છે. તો જો આપણે એક સૂતરનો તાંતણો માણસની જિંદગી પર બાંધી શકે તો તમારી એક બોટલ બ્લડ કોઈના માટે જીવનભરની એક યાદગીરી રહે અને એને જીવંત રાખે છે.
આપ સૌ જાણો છો કે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ એક જ વડોદરાનું એવું મહિલા ગ્રુપ છે કે જે દર વર્ષે ઓગસ્ટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને 150થી વધારે બ્લડ યુનિટ ભેગું કરી અને જલારામ બ્લડ બેંકને એ ડોનેટ કરે છે. જલારામ બ્લડ બેંક સાથેનો અમારો નાતો ખૂબ જૂનો છે. ખૂબ જ્યારે પણ ઇમરજન્સીમાં મદદ પડી હોય ત્યારે જલારામ બ્લડ બેંક રાત્રે પણ અમને ખૂબ સરસ રીતે હેલ્પ કરે છે. તો બ્લડ ડોનેશન કેમ્પમાં આપ સૌ જોડાઓ, આવો એવું આપ સૌના માધ્યમથી જનતાને અપીલ કરું છું. બ્લડ ડોનેટ કરો અને તમે કોઈકના જીવનને બચાવવા માટે સહભાગી બનો. અત્યારના યુગમાં ખૂબ જ સ્ટ્રેસ હોવાના કારણે બ્લડ ડોનેશન આપવા માટેના ડોનર બહુ ઓછા રહ્યા છે. ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ રોગી હોય બ્લડ ડોનેટ ના કરી શકે, 18 વર્ષથી નીચેના હોય એ પણ બ્લડ ડોનેટ ના કરી શકે, 60 વર્ષથી ઉપરના હોય એ પણ બ્લડ ડોનેટ નથી કરી શકતા, 45 કિલોથી ઓછું વજન હોય એ પણ બ્લડ ડોનેટ નથી કરી શકતા. તો સ્વસ્થ વ્યક્તિઓની સંખ્યા ડે બાય ડે ઓછી થતી જાય છે. સરકારની આ વખતની ગાઈડલાઇન છે કે થાઇરોઇડ અને ડાયાબિટીસ જો એ તમે ભલે હોય, નાની ઉંમરમાં આવી જતા રોગ છે, અત્યારે 25-30 વર્ષના યુવાનોમાં, યુવતીઓમાં રોગ આવી ગયા છે, તો સતત તમે એક જ ડોઝ પર 2 વર્ષથી દવા ખાઈ રહ્યા હો, તમારા ડોઝમાં કોઈ ફ્લક્ચ્યુએશન ના આવ્યું હોય, તો તમે એવી વ્યક્તિ પણ હવે બ્લડ ડોનેટ કરી શકશે, કારણ કે ડોનરની સંખ્યા ડે બાય ડે ઓછી થાય છે. તો આપ સૌને અપીલ છે આપ સૌના આપના માધ્યમથી કે આવો અને તમે બ્લડ ડોનેટ કરો. બ્લડની એક ખૂબી છે, કુદરતનું મુક્ત દાન છે આપણને, કે વર્ષમાં તમે 2 વખત કે 3 વખત ડોનેટ કરો તો તમારા શરીરમાં એની માત્રા ખૂબ ઝડપથી વધે છે અને ખૂબ શુદ્ધ લોહી આવવાથી તમે પણ નિરોગી બની શકો છો. બ્લડ ડોનેશન કરતા રહો અને લોકોના જીવનના બચાવવામાં સહભાગી બનો. Thank you.
આજરોજ 2 ઓગસ્ટના રોજ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બરોડા પબ્લિક સ્કૂલ 2 ખાતે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા, જે આ સ્કૂલના ટ્રસ્ટી પણ છે, એમની નેતૃત્વમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે આજરોજ મેં બ્લડ ડોનેટ કરેલું છે. આપણે શ્રાવણ મહિનો ચાલે છે તો દરેક પુણ્યદાન પણ કરતા હોય છે, પણ જે રક્તદાનનું જે પુણ્ય છે એ સૌથી મોટું પુણ્ય ગણાય છે, કારણ કે એક બ્લડ ડોનેટ કરવાથી ચાર જણનું આપણે જીવન બચાવી શકીએ છીએ. તો હું સૌને અપીલ કરીશ કે આપણે નિયમિતપણે બ્લડ ડોનેટ કરીને આ સામાજિક કાર્યમાં, આ પુણ્ય શક્તિમાં આપણો વધારો કરવો જોઈએ. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.